ભાવનગર ગોહિલવાડ રામીમાળી જ્ઞાતિ દ્વારા ત્રિદિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કેપીએસ સ્કૂલ ખાતે કરવામાં આવ્યું છે, જેનો ઉદ્ઘાટન સમારોહમાં મેયર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમણે દીપ પ્રાગટ્ય કરી ક્રિકેટ ટુર્નામેન્ટને ખુલ્લી મૂકી હતી. ભાવનગર ગોહિલવાડી રામીમાળી જ્ઞાતિ ટ્રસ્ટ દ્વારા આયોજિત ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કેપીએસ ગ્રાઉન્ડ ખાતે ત્રિદિવસીય કરવામાં આવ્યું હતું. આ ત્રિદિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ ભરતભાઈ બારડની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યો હતો. બાદ ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ થતાં ખેલાડીઓએ પોતાનો ઉત્કૃષ્ટ દેખાવ કર્યો હતો.
શ્રી હાર્દિકભાઈ ભાવનગર. આભાર ભરતભાઈ. ત્યારબાદ ગ્રામ્ય ઉદયભાઈ મકવાણા, ઉદયભાઈ મકવાણા ગ્રામ. શ્રી હરેશભાઈ કના, શ્રી હિરેનભાઈ મહેશભાઈ ડોડિયા, હિરેશભાઈ હિરેનભાઈ મહેશભાઈ ડોડિયા. સ્ટેજ ઉપર પોતાનું સ્થાન લેશે. કેતનભાઈ મકવાણા, કેતન હર્ષદભાઈ મકવાણા.
એ ભાઈઓ, આ બાજુ આવો ને અહીંયા, આ બાજુ આવો ને ભાઈઓ, અહીંયા છે.
ખૂબ જ સેવા આપે છે. આજે એ તકે આપણે ભરતભાઈને યાદ કરીએ. દરેક મહેમાનો પોતાનું સ્થાન લેશે.
આપણે ફોન કરીએ કે કાકા, આપણે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે, તો એના તરફથી એક જ જવાબ હોય કે જે કઈ બી લખવાનું હોય મારું લખી નાખજે. ભાઈ, વર્ષોથી
કંટાળી ગયા છે ને આપણે.
ઝાલાવાડીમાંથી કોઈ ભાઈ પોતાનો કોઈ હોદ્દેદાર હોય તો ભરતભાઈ ચાવડા.
હા, એ કપૂર ને સંજયભાઈ આવો ધવલભાઈ,
બોલો શ્રી રામચંદ્ર ભગવાન, બજરંગદાસ બાપા, બાપા જય
મેહુલભાઈ કઈ ગયા?
જ્ઞાતિ દ્વારા લગભગ છેલ્લા પંદર સત્તરેક વર્ષથી આપણે આ ટુર્નામેન્ટ રમાડવા જઈએ છીએ. આ સંપૂર્ણ જ્ઞાતિના સહયોગથી જ, જ્ઞાતિજનોના સહયોગથી આ ટુર્નામેન્ટ આપણે રમાડીએ છીએ.
ગૌતમભાઈ આવો, ગૌતમભાઈ આવો આવો ભાઈ આવો. વિનુભાઈ.
પાંચસો ને એક રૂપિયા ધવલભાઈ મનુભાઈ ડોડિયા, અગિયારસો રૂપિયા પ્રવીણભાઈ જીવાભાઈ જીવણભાઈ મકવાણા, સ્વર્ગસ્થ પ્રવીણભાઈ એટલે કે ગટ્ટાભાઈ, હસ્તે મીનાબેન મકવાણા.
મારું નામ રમેશભાઈ ગેલાભાઈ બારડ છે. હું જ્ઞાતિમાં ઉપપ્રમુખ છું. ભાવનગર ગોહિલવાડી રામી માળી જ્ઞાતિ ટ્રસ્ટ દ્વારા બે હજાર સાતથી શરૂ કરીને દર વર્ષે આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે આ ટુર્નામેન્ટની અંદર લગભગ ઓગણીસ ટીમોએ ભાગ લીધેલો છે અને આ શુક્ર, શનિ, રવિ ત્રણ દિવસ માટે આ ટુર્નામેન્ટ ચાલવાની છે. દરરોજ સાત મેચ હોય છે. આ ટુર્નામેન્ટનું આયોજનથી અમારા સમાજ ભાવનગરની અંદર વસતા દરેક માળી સમાજના ભાઈઓ એકત્રિત થાય છે અને સમાજને ખૂબ જ ખૂબ જ બહોળી સંખ્યામાં અમને સાથ સહકાર મળે છે અને એકબીજાને બધા ઓળખતા થાય છે.
પાંચ બોલ થયા અમ્પાયર, પાંચ જ બોલ થયા છે. બંને જગ્યાએ બંને સ્કોરમાં પાંચ બોલ થયા, બે વાઇડ છે.
ખૂબ જ સાથ સહકારથી આ ટુર્નામેન્ટ હાલે છે. આટલા વર્ષની અંદર અમને કોઈ દી હજી લગીનમાં કોઈ તકલીફ પડી નથી અને સમાજના આગેવાનો દ્વારા અમને પૈસાથી માંડીને બધી જ રીતે ખૂબ જ સહયોગ આપવામાં આવે છે. બધા જ વિભાગના આગેવાનો અમારી સાથે જોડાયેલા છે અને ખૂબ સરસ રીતે અમારો આ કાર્યક્રમ ચાલે છે. આ આ તબક્કે આ ટુર્નામેન્ટમાં સહયોગ આપનાર માળી સમાજના દરેક આગેવાનો, દરેક જ્ઞાતિબંધો, રમતવીરોનો અમે આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આવો ને આવો સાથ સહકાર આપતા રહેશો.